શ્રી જલારામ બાપા ચેરીટેબલ ટ્રસ્ટ મોડાસા દ્વારા ઠંડા પાણીની પરબનો શુભારંભ કર્યો. ગરમી ચાલુ થઈ ગઈ છે અને દિન પ્રતિદિન ગરમીમાં વધારો થતો જાય છે, માટે આ બાબતને ધ્યાનમાં રાખી શ્રી જલારામ બાપા ચેરીટેબલ ટ્રસ્ટ મોડાસાએ ટ્રાફિકથી ભરચક વિસ્તાર કલ્યાણ ચોક, માલપુર રોડ, મોડાસામાં ઠંડા મિનરલ પાણીની પરબ ચાલુ કરી દીધી છે. દરેકને કંઈક ને કંઈક કામે બહાર નીકળવું પડે છે. ખાસ કરીને મજૂર વર્ગ, લારી, રિક્ષા, નોકરિયાત વર્ગ, સ્કૂલ કોલેજના બાળકો, બહાર ગામથી ધંધાર્થે આવતા ફેરિયાઓ વગેરે અઢાર વર્ણની જનતાને રાહતરૂપ નીવડે તેવા ઉમદા હેતુથી આ સેવાકીય કાર્ય ટ્રસ્ટે હાથમાં લીધું છે અને આ છેલ્લા બે દિવસમાં પરબનો લાભ બહુ મોટી સંખ્યામાં જનતા લઈ રહી છે, તેથી અમને ખૂબ સંતોષ થયો છે. ઘણા પાણીની બોટલો પણ ભરી જાય છે તો તે પણ છૂટ આપી છે. સાથે સાથે પંખીઓ માટે ઠંડા પાણીના કુંડા પણ લગાવીશું, જેથી અબોલ પંખીઓને ગરમીમાં રાહત મળે. આ સેવાકીય કાર્યમાં શ્રી રામસુંદરકાંડ પરિવારના હરેશભાઈ ગોર દ્વારા શ્રીફળ, અગરબત્તી વગેરેનું ધાર્મિક કાર્ય સંપન્ન કરાવેલ. ટ્રસ્ટના પ્રમુખ નરેશચંદ્ર એસ પારેખ સોની, ઈશ્વરભાઈ પી ભાવસાર, ચંદ્રેશભાઈ સોની, ધીરુભાઈ ઠક્કર, જયેશભાઈ શાહ, પ્રવીણભાઈ પરમાર, હરકિશનભાઈ સોની, કરશનભાઈ પટેલ, રમેશભાઈ પ્રજાપતિ, પ્રશાંતભાઈ મોદી, અન્નપૂર્ણાબેન, ભૂમિકાબેન, વર્ષાબેન, દીપિકાબેન, ભાવેશભાઈ ધોબી, ઘનીશભાઈ વગેરે સમગ્ર ટીમે સાથ સહકાર આપી અપાવી કાર્યને વેગવંતુ બનાવેલ. ટ્રસ્ટે સર્વેનો ખૂબ આભાર માનેલ છે. Reporter Maulik Shah, bureau office, Aravalli.